હું અંબિકા સોશિયલ ગ્રુપમાંથી કેવલ ગરદરિયા વાત કરું છું.
શું આખો મામલો છે?
આખો માવ અહીંયા જે આજે રહેઠાણ છે ત્યાં છેલ્લા દસ વર્ષથી દેશી દારૂનું ખુલ્લેઆમ વે- વેચાણ થઈ રહ્યું છે. અ, વારંવાર પોલીસ કમિશનરને, આરએમસીના દબાણ ખાતાને રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી. આ એરિયો કોર્પોરેટર વોર્ડ નંબર અગિયારના કોર્પોરેટરના ઘરની એક્ઝેક્ટ પાછળ સો મીટરે છે, છતાં પણ ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે, છતાં કોઈ પણ કોર્પોરેટરો આમાં ધ્યાન આપી આપતા નથી.
એટલે આજે જનતા રેડ કરવામાં આવી છે.
આજે જનતા રેડ આજુબાજુના ત્રણસો બ્લોક દ્વારા જનતા રેડ કરવામાં આવેલી છે અને ગાંધીના ગુજરાતમાં જ્યાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ છે તેનો આપણે સામે live દ્રષ્ટાંત પૂરું પાડેલ છે.
શું કહેશો, શું શું પુરાવો મળી આવ્યા?
આ અહીંયા દેશી દારૂની કોથળીઓથી લઈને જેને રાખવાના ચોરખાના અને અ, પોલીસને પણ પોલીસવાળા પણ અહીંયા હપ્તા લે છે અને એ લોકો પણ અહીંયા થોડા આજ બપોરે બે વાગે આવી અને અ, વાત કરી ગયા છે કે આજે રેડ પડવાની છે, એટલે માલ મળેલ નથી.
શું કહેશો, હવે આગામી શું રજૂઆત છે તમારી? તંત્ર પાસેથી શું અપેક્ષા?
જો આરએમસી વાળા જો દબાણ કાલ આ બે દિવસમાં દૂર નહીં કરે તો અમે કાલથી આરએમસી માં ધરણા ઉપર બેસવાની પૂરી તૈયારીમાં છીએ.